હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે 9:15. આજનું ટિફિન થોડુંક વહેલી રેડી થઈ ગયું છે, વહેલી ઉઠી હતી એવું બધું. તો ટિફિનમાં આજે શું છે? આજે ટિફિનમાં છે ભીંડીની સબ્જી, પછી પપૈયા મરચાંનો સંભારો, નાસ્તો, ટેટી, રોટી અને છાશ. અને જો મારી વેફર સુકાઈ ગઈ છે. હવે આ વેફર સાંજે છે ને થોડીક પેલી હતી, કારણ કે લેટ સૂકવી હતી ને એટલે આ બધી મિક્સ કરીને અને ગેલેરી જો ક્લીન કરી નાખી છે એકદમ. એટલે બધું બીજું બધું સૂકવવાનું છે ને તો ગેલેરીમાં સૂકવી દઉં ને પછી કામ સ્ટાર્ટ કરું. એટલે કે આ આખો દિવસ ત્યાં ગેલેરીમાં ખાસો કંઈ તડકો અમારે આવતો, તડકો આવતો જ નથી. હું તમને એ ટાઈમે પણ બતાવીશ, તો પણ એકદમ પ્રોપર રીતે સરસ રીતે સુકાઈ જશે. તો ચલો ટિફિન પેક કરી અને એ કરી લઉં. શ્રીખંડ બનાવીશું. તો તમને એમ લાગતું હશે કે કેસર પિસ્તા તો નથી, યલો તો નથી, પણ મેં લાઇટલી કેસર કરેલું છે, ડાર્ક કેસર નથી કરેલું મેં, એટલા માટે. અને આ શ્રીખંડ બનાવવામાં એવું છે કે તમે જે થંબનેલ જોઈને જ તમને આઈડિયા આવી ગયો હશે કે આમાં ટીંગાડવાની પણ કંઈ જરૂર નથી. બસ ખાલી 2 કલાકમાં જ આ શ્રીખંડ બનીને રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ, અને એકદમ બજાર કરતાં પણ એકદમ સરસ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આજની આપણે કેસર પિસ્તા શ્રીખંડ બનાવવાની રેસીપી સ્ટાર્ટ કરીએ. હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. 1 લીટરથી પણ મેં અહીંયા ઓછું દૂધ લીધેલું છે ને આંગળી છે તો એને ગરમ કરી લીધું છે ને પછી એને રો ટેમ્પરેચર પર આવી જાય પછી એમાં છાશ નાખીને મેળવી દીધું છે. ઓવરનાઇટ એને રાખી દઈશ. એકદમ સરસ આપણું દહીં છે ને જામી ગયું, જુઓ છે ને એકદમ કઠણ, પાણીનો ભાગ જરાય નથી. અને જુઓ છે ને, હવે આને આપણે કેવી રીતના નિતારવાનું એ તમને બતાવું છું. આવી રીતના છે ને કોથળો આપણે રાખી દેવાનો, ખાટલી રાખવાનો અને કોથળો રાખવાનો. હવે એમાં છે ને આપણે ઉપર ચૂંદડીમાં આવી રીતના દહીં છે ને કરી નાખવાનું. એટલે આ કોથળો છે ને બધું પાણી છે ને એબ્ઝોર્વ કરી લેશે, તમારે ટીંગાડવાની કે કંઈ પણ જરૂર નહીં પડે. આવી રીતના પોળું પોળું કરી દેવાનું અને ઉપર ઢાંકી દેવાનું, એટલે કંઈ મચ્છી કે કંઈ વસ્તુ હોય તો આપણા ઘરમાં જીવજંતુ કંઈ હોય તો પડે નહીં. બસ આવી રીતના આને આપણે 2 કલાક માટે રાખવાનું છે, ત્યાંથી બધું પાણી એબ્ઝોર્વ થઈ જશે. આવી રીતના થઈ ગયું છે, ઓલમોસ્ટ પાણી છે એબ્ઝોર્વ થઈ ગયું છે, નીકળી ગયું છે. હજી એવું લાગે છે કે હજી એકાદ કલાક માટે રાખી દઈએ, એટલે 2 કલાકમાં તમારું શ્રીખંડ છે રેડી થઈ જાય છે. તો ફરી આને ઢાંકીને 1 કલાક માટે રાખી દેશું, એટલે બધું પાણી છે એ નીતરી જાય. ફ્રેન્ડ્સ, આપણો જે મઠો છે 2 કલાક મેં રાખી દીધો છે. તમે જોઈ શકો છો 2 કલાકમાં કેવો એકદમ સરસ થઈ ગયો છે. જુઓ, પાણીનો ભાગ જરા પણ નથી રહ્યો છે ને. હવે આને આપણે પેલા આવી રીતના છે ને જે સૂપ ગાળવાનો ચાયણો આવે છે ને એમાં આપણે એને ચાળી લેશું કે જેથી એમાં છે ને કણીનો ભાગ કંઈ ન રહે અને ટીંગાડવાની કે કંઈ પણ જરૂર નથી અને એકદમ કોરું થઈ જાય છે. તમારે ટીંગાડવામાં કેવું થાય છે, 2 થી 3 વખત છે ને એને ફેરવવું પડે છે અને 7 થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ તમારે છે ને રાખવું પડે છે. અને નીચે બસ ટપક ટપક પાણી જ્યાં સુધી ન થાય ત્યાં સુધી પડ્યા જ કરે છે. અને આ છે ને બધું પાણી છે ને કોથળામાં એબ્ઝોર્વ થઈ જશે, નીચે ક્યારેય પડશે નહીં અને કંઈ પણ નહીં થાય. અને તમે એક વખત બનાવશો ને તો તમને ખ્યાલ પડશે, એકદમ બધું એબ્ઝોર્વ થઈ જાય છે. ઓમાં હજી થોડું ઘણું પાણી રહેવાનો ચાન્સ રહી જાય છે, પણ આમાં એકદમ એબ્ઝોર્વ થઈ જાય છે. આવી રીતના કરવાથી છે ને કે એની જે કણી કે કંઈ રહી ગયું હોય ને તો એ ન રહી જાય, એમાં મેલ્ટ થઈ જાય, આવી રીતના ચડાઈ જાય એટલા માટે. અને તમે જુઓ થીક પણ કેવું થયું છે, કારણ કે આવી રીતના મારે એને પ્રેસ કરવું પડે છે ત્યાં એ ચડાય છે. જુઓ નીકળવામાં પણ છે, પાણીનો ભાગ હોય ને તો તરત જ આપણે એટલું પ્રેસ પણ ન કરવું પડે, ફટાફટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, મેં જો આવી રીતના કરી લીધું છે, ગાળી લીધું છે, તમે જોઈ શકો છો. અને એમાં હું છે ને હાફ કપ છે ને પાવડર સુગર એડ કરી દઈશ. તમે એમાં પ્લસ માઇનસ તમારી રીતે તમે કરી શકો છો. કોઈકને શું કહેવાય, ખાટું જો પેલું હોય તમારું શ્રીખંડ તો થોડું વધારે કરવું પડે છે, નહીં તો થોડી ઓછી કરવી પડે છે. વધારે વાર રહી ગયું હોય તો ખાટું થઈ જાય છે. હવે આને છે ને એકદમ સરસ રીતે ફેટી લેશું, મીન્સ કે ફેટી એટલે મિક્સ કરી દેશું. અને આ જે પાવડર શુગર છે એટલે એ તો તરત જ એમાં મેલ્ટ થઈ જશે. સરસ ખાવામાં ટેસ્ટી છે. કેસર પિસ્તા બનાવી છું, એટલે કેસર મેં અગાઉથી જ પલાળેલું રાખ્યું હતું. અને પિસ્તાની કતરણ એડ કરી દેશું. અને ફરી સરસ રીતે એને મિક્સ કરી લેશું. એકદમ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી જ એને ફેટવાનું છે, વધારે વાર એને ફેટવાનું નથી. શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે ને જો એકદમ પરફેક્ટ. હવે આને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. હવે ઉપરથી હું ફરી પિસ્તાની કતરણ કરીશ. મેં છે ને લાઇટલી યલો રાખ્યું છે, કેસર થોડું ઓછું એડ કરેલું છે. જો તમારે વધારે કેસર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો, તમને વધારે ડાર્ક યલો પસંદ હોય તો.
તો ફ્રેન્ડ્સ, આપણું કેસર પિસ્તા શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે. છે ને એકદમ લુકમાં પણ સરસ લાગે છે ને અને ખાવામાં પણ એટલું જ સરસ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. તો I hope કે આજની રેસીપી તમને પસંદ આવી.
ફ્રેન્ડ્સ, તો તમે રેસીપી જોઈ, તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને અત્યારે તો એ નથી આવવાના, રાતે લેટ આવશે કારણ કે એને કામ છે એટલા માટે. તો હું બસ એક ભાખરી કરીશ, સંભારો પડ્યો છે તો ભાખરીને સંભારો અને એવું ખાઈ લઈશ, સબ્જી નથી બનાવી. અને બસ હજી તો એક વિડીયો શૂટ અત્યારે મેં કર્યો, તો બસ હવે એના થોડાક વાસણ છે એટલે પહેલાં રસોઈ બનાવી જ લઈશ, જમીન પછી સાથે વાસણ કરીશ. તો ચલો મળીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.